ભરૂચમાં ખુલ્લેઆમ દારૂ બાદ સ્કોલરશીપ કૌભાંડ. ધારાસભ્ય ચૈતર વસાવાએ સ્કોલરશીપ કૌભાંડને લઈને આપી ચીમકી.
અંકલેશ્વરની એક ન્યાય કોલેજ છે, ત્રણ કોલેજની મારી વિદ્યાર્થીની બહેનો આવી છે, ત્યારે અમે આવનાર દિવસમાં સરકારશ્રીને ઉચ્ચસ્તરીય રજૂઆત કરવાના છે. ગુજરાતમાં આ ખૂબ મોટું કૌભાંડ આવી રીતના આદિવાસી બહેનોનું ડોક્યુમેન્ટ લઈને, સ્કોલરશીપ લઈને કરવામાં આવી રહ્યું છે, તે અટકવું જોઈએ અને આ બહેનોને ન્યાય મળવો જોઈએ. અમારે બીજું કંઈ નથી જોઈતું. આ બહેનોનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ, એમની ડિગ્રી તાત્કાલિક ધોરણે બહેનોને મળે એ માટે અમે હમણાં જ એમના સંચાલકો સાથે પણ વાત કરવાના છે. અગર સંચાલકો આ બહેનોનું પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવશે તો આવનાર દિવસોમાં પોલીસ સ્ટેશને જઈને એમના પર અમે કાયદેસરની કાર્યવાહી કરાવીશું.
આ જે પણ યુનિવર્સિટી છે, જે પણ કોલેજો, પ્રાઇવેટ છે કે સરકારી?
આ તમામ યુનિવર્સિટીઓ પ્રાઇવેટ છે, કોલેજો પણ પ્રાઇવેટ છે. એ લોકો યુનિવર્સિટી બેંગ્લોર, કર્ણાટકા એ બાજુની યુનિવર્સિટીઓ અહીંયા બતાવી રહ્યા છે, હૈદરાબાદ ને બધી, અને બહેનોને ગામડે જઈ જઈને ડોક્યુમેન્ટ ઉઘરાવેલા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.